ભીલડી ખાતે ઐતિહાસિક ભવ્ય તિરંગા યાત્રા નીકળી. પંદરમી ઓગસ્ટ પૂર્વ નિમિત્તે દેશભરમાં કેન્દ્ર સરકાર દ્વારા આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર ભારત દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવશે. ત્યારે રાજ્ય સરકારના આદેશને પગલે ભીલડી રેલવે પોલીસ તેમજ ભીલડી ભાજપ મંડળ તથા ભીલડી સિટી પોલીસ દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી આવેલ મહેમાનોને શાલ અને ફોટા સાથે પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હર ઘર તિરંગા રેલી ભીલડી રેલવે સ્ટેશનથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, રાધનપુર રેલવે પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીએમ સોલંકી તેમજ સિટી પીએસઆઈ એ કે દેસાઈ, ભીલડી મંડળ પ્રભારી ખેમજીભાઈ ઠાકુર, ભીલડી મંડળ પ્રમુખ પનસિંહ સોલંકી તેમજ ભીલડી મંડળ મહામંત્રી સુરેશભાઈ સિલ્વા દ્વારા તિરંગા રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. નવી ભીલડી, જૂની ભીલડી, દેરાસર થઈ માર્કેટ થઈને ભીલડી રેલવે સ્ટેશને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં ભીલડી ભાજપ મંડળ, railway police staff, city police staff, ભીલડીના વિવિધ મંડળોના વેપારી એસોસિએશન તેમજ નવી ભીલડી ગ્રામ્ય પંચાયતના સરપંચ અને સભ્યો, લોરવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો, ભીલડી મંડળના તમામ હોદ્દેદારો વગેરે જોડાયા હતા.